આજની આપણી વાર્તા છે લુચ્ચું શિયાળ અને મૂર્ખ બકરો. એક ગાઢ જંગલમાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. એક દિવસ ફરતું ફરતું તે એક અવાવરું કૂવામાં પડી ગયું. કૂવામાંથી બહાર નીકળવા એણે ઘણા પ્રયત્નો કર્યા, પણ તે નીકળી શક્યું નહીં. એવામાં એક મોટા અણીદાર શિંગડાવાળો બકરો ત્યાંથી પસાર થયો. તેણે પાણીમાં છબછબિયાનો અવાજ સાંભળ્યો. તેણે કૂવામાં ડોકિયું કર્યું તો તેને અંદર શિયાળને જોયું. બકરાએ પૂછ્યું, શિયાળભાઈ, અંદર શું કરો છો? બકરાની વાત સાંભળી લુચ્ચા શિયાળે તક ઝડપી લીધી. તે બોલ્યું, બકરાભાઈ, આ કૂવાનું પાણી એવું મીઠું છે કે પીધા જ કરીએ અને અહીંયા ઠંડક પણ કેવી મજાની છે. બકરો ભોળવાઈ ગયો. એણે ઝાઝો વિચાર કર્યા વગર જ કૂવામાં ઝંપલાવ્યું. બકરો જેવો નીચે આવ્યો કે શિયાળ લાગ જોઈ તેની પીઠ ઉપર ચડી ગયું અને છલાંગ મારીને કૂવાની બહાર નીકળી ગયું. કૂવામાં નહોતું પૂરતું પાણી કે નહોતી ઠંડક. બકરાને ખબર પડી કે પોતે ફસાઈ ગયો છે, પણ હવે શું થાય? તેણે શિયાળને મદદ માટે ખૂબ બૂમો મારી, પણ શિયાળ હવે સાંભળે ખરું? તે જતું જતું બોલ્યું, બકરાભાઈ, તમારી દાઢી ને શિંગડા બહુ લાંબા છે, પણ તમારી અક્કલ તો સાવ ટૂંકી છે. મૂર્ખ, કોઈના કહેવાથી કાંઈ કૂવામાં કૂદકો મરાતો હશે? આમ કહી શિયાળ વિજયમાં મલકાતું પોતાને રસ્તે ચાલ્યું. શીખ: આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે કોઈના વચન ઉપર ક્યારેય આંધળો વિશ્વાસ ન મુકાય.